માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી તારીખ 26/9/2022થી ભૂખ્યાને ભોજન આણંદ રેલવે સ્ટેશન પર આપણે શરૂઆત કરી છે અને આપ સૌ અમને સપોર્ટ કરો છો. દરરોજ કોઈના કોઈ દાતા આપણા તે હોય છે જ અને આપ સૌના આશીર્વાદથી, આપ સૌના સાથ સહકારથી પૂર્ણતિથિ, હેપી બર્થડે ખુશીથી આપની દરેક શુભકામનાઓને અમને આશીર્વાદથી જ આજે જમવાનું ચાલે છે અને અંદાજિત 1.5 વર્ષ ઉપરથી આ જમવાનું ચાલે છે અને આપ સૌ અમને સપોર્ટ કરો છો. તો હવે આજના જમવાના દાતાની વાત કરવામાં આવે તો નિલેશ ભાઈ દાવડાનું આજનું જમવાનું છે. તો આપ સૌ અમને ફૂલ નાઇન ફૂલની પાકડી આપીને સપોર્ટ કરો છો. એની અંદર જ જમવાનું આપણું ચાલે છે. તો નિલેશભાઈ દાવડા આજના દાતા છે આપણા થઈ, તો એમને આપણાને સપોર્ટ કર્યો છે. તો તમે પણ અમને ફૂલ નાઇન ફૂલની પાકડી આપીને સપોર્ટ કરો અને યથાશક્તિ પ્રમાણે અમને સપોર્ટ કરો. તો દરરોજ જમવાનું આપણું ચાલે છે. આપ સૌ મારા વિડીયો જેટલા પણ લોકો જુએ છે, મારા કોન્ટેક્ટ નંબર પર મને આજે તમે તારીખ લખાવો કે મારી હેપી બર્થડે આ તારીખે આવે છે, મારા પરિવારની પૂર્ણતિથિ આવે છે અને આપ સૌ અમને સપોર્ટ કરો છો. તો આપ સૌ જે જોઈ રહ્યા છો વિડીયોમાં, જેટલા પણ નિરાધાર લોકો જમે છે લાઇનમાં, એ સૌ આપ સૌને આશીર્વાદથી જ જમે છે. તો અમને આપની યથાશક્તિ પ્રમાણે આપ સપોર્ટ કરો અને ભૂખ્યાના ભોજન ટાઇટલ જે છે અમારું ઉદ્દેશ ચાલુ રહે અને આપ સૌના આશીર્વાદ અમને મળતા રહે. બસ અમારી એ જ અલ્લાહના ઈશ્વરને દુઆ છે. વિડીયોને ખૂબ શેર કરજો, સારું લાગે તો કોમેન્ટ કરજો અને અમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયો શેર કરજો, લોકો સુધી પહોંચાડજો.